છોટાઉદેપુર ખાતે 69માં ઉર્સની કોમી એકલાસના વાતાવરણમાં ઉજવણી કરવામાં આવી. છોટાઉદેપુર ખાતે આવેલ મોટા મિયા માંગરોળની ગાદીના સજ્જાદાનસીન એક સંપીના ચાહક, કોમી એકતાના હિમાયતી મોટા મિયા માંગરોળ ગાદીના ખલીફા બહાદર અલી દાદા સાહેબ તેમજ બશીર આલમ મોહમ્મદ શાહ ચિસ્તી કાદરી સાબરી જબલપુરી બાબા સાહેબનો 69મો ઉર્સ તારીખ 10 અને 11ના રોજ ખૂબ જ શ્રદ્ધાપૂર્વક ઉજવવામાં આવ્યો. છોટાઉદેપુર ખાતે પ્રતિવર્ષ ઉજવાતા આ ઉર્સમાં ભાગ લેવા માટે ગુજરાતભરમાંથી ભાવિક ભક્તો તેમજ શ્રદ્ધાળુઓ હાજરી આપવા માટે આવે છે. તારીખ 10 અને 11 જુલાઈ ગુરુવાર અને શુક્રવારના રોજ ઉજવાયેલા આ વર્ષના બંને દિવસોએ સંદલ ચાદરનો જુલુસ બાબા સાહેબની ગાદીથી નીકળી કવાંટ રોડ, જેલ રોડ થઈ બાબા સાહેબની દરગાહ ખાતે પહોંચ્યું હતું. બંને દિવસોએ રાત્રે ભજન કવાલીના કાર્યક્રમો પણ યોજાયા હતા.
છોટાઉદેપુર ખાતે હઝરત નિઝામુદ્દીન ચિશ્તી સરકારનો 69 69મો ઉર્સ ઉજવાઈ રહ્યો છે. આ મોટા મિયા ગાદીનો મોટો છે એક સંપી અને ઘેર ઘેર ગાય પાડો. અને અહીંયા હિન્દુ, મુસ્લિમ, ટ્રાઇબલ દરેક જાતના ભક્તો બાવાના દરગાહ પર આવે છે અને પોતાની બાધાઓ માનતાઓ લઈને આવે છે અને આ 2 દિવસ દરમિયાન સંદલ અને ઉર્સમાં અહીંયા હાજરી આપે છે. ખૂબ સારી રીતે ગઈકાલે સંદલનો દિવસ ઉજવાયો, આજે ઉર્સ ઉજવાઈ રહ્યો છે. એમના ચાહકો સમગ્ર ગુજરાતમાંથી આવ્યા છે અને અહીંયા દરગાહ પર પોતાની આસ્થા સાથે ભજનો કરે છે, કવ્વાલીઓ પણ થાય છે અને માનતાઓ પણ ઉતારે છે અને ભક્તિ પણ કરે છે.